આવે છે.
દાદરા નગર હવેલી મલયાલી એસોસિયેશન દ્વારા અયપ્પા મંદિરમાં ઓણમ તહેવારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓણમ કેરળનો રાષ્ટ્રીય તહેવાર છે અને દરેક કેરળવાસી દ્વારા ધૂમધામથી મનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાબલી થિરુવનમના દિને કેરળમાં આવે છે. ઓણમ મહોત્સવની શરૂઆત મલયાલમ નવવર્ષ ચિંગમ મહિનાની શરૂઆતના ચોથા કે પાંચમા દિવસ પછી થઈ જાય છે. દસ દિવસના આ પર્વમાં પાક કાપવામાં આવે છે. વિવિધ જગ્યાએ મેળા યોજાય છે. આ દિવસોમાં વિવિધ પકવાન બનાવવામાં આવે છે. ઘરની સફાઈ અને સજાવટ થાય છે. ઘરની બહાર રંગોળી બનાવવામાં આવે છે. આ મહોત્સવ દરમિયાન ખાસ કરીને સ્નેક બોટ રેસનું આયોજન કરવામાં આવે છે, જેને વલ્લમ કલી કહેવામાં આવે છે. પૌરાણિક કથા પ્રમાણે કેરળમાં રાજા મહાબલીના સમૃદ્ધ અને ખુશહાલ રાજકાળની યાદમાં આ દસ દિવસનો મહોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં તેઓ પાતાળથી પૃથ્વી ઉપર પોતાની પ્રજાને જોવા માટે આવે છે.
ये मंदिर दो हज़ार एक में इधर ये बनाया। अभी उधर से हर साल में हमारा मंडल पूजा भी होता है एक इकतालीस डेज़ का। वो नॉर्मली नवंबर सोलह से लेके दिसंबर छब्बीस तक मनाया जाता है। वो और अवसर में केरला का सब ट्रेडिशनल ड्रम बीटिंग इस तरह से डिफरेंट फॉर्म में कला रूप का सब लेके आके हमारे उधर लास्ट है गायत्री मंदिर से प्रोसेशन के साथ में सब ट्रेडिशनल वे में लेके आके लास्ट में इधर साढ़े दस बजे तक पहुंच के बड़ा पूजा हो जाता है।
આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કૃતિઓનું આયોજન કરવામાં આ કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. સમાજ દ્વારા વિદ્યાર્થીઓ અને ઉલ્લેખનીય યોગદાન આપનારનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે દાનહ મલયાલી સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.